ડુંગળી પકવતા ખેડૂતો માટે સરકારશ્રીનો મહત્વપૂર્ણ નિર્ણય ડુંગળીના ભાવ ઓછા મળવાને કારણે સરકારશ્રી દ્વારા આર્થિક સહાય ચૂકવવામાં આવશે આર્થિક સહાય માટે કેવી ઓનલાઈન પ્રોસેસ કરવાની છે શું તેની માર્ગદર્શિકા છે તેવી તમામ બાબતોને લઈ મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વિશાલ પાંચાણી સાથે સીધી વાત કરીએ અને જો આ બાબતે ન સમજાય તો મહુવા માર્કેટિંગ યાર્ડનો રૂબરૂ સંપર્ક કરવો વિશાલ પાચાણી સેક્રેટરી મોવા માર્કેટિંગ યાર્ડ હાલમાં જે રાજ્ય સરકાર દ્વારા એપ્રિલ અને મે મહિનામાં ડુંગળી સહાય જાહેરાત થઈ છે તે બાબતે આપ સૌની સાથે ચર્ચા વિચારણા કરવા માટે વિડીયોના માધ્યમથી જોડાયેલો છું તમામ વિષય ભાઈઓને ખાસ જણાવવાનું કે ખેડૂત ભાઈઓ જ્યારે આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવા માટે આવે છે ત્યારે તેઓ કઈ એ પીએમસીમાં વેચાણ કરેલું છે તે ખાસ ધ્યાન રાખે તેમજ જે જથ્થો છે એ તમારે કિલોગ્રામમાં આપવાનો છે બાવીસ હજાર પાંચસો કિલોગ્રામ હોય તો બાવીસ હજાર પાંચસો કિલોગ્રામ તમારે લખવાનો છે અને ભાવ છે એ મણની અંદર આપવાનો નથી પ્રતિ કિલોગ્રામ આપવાનો છે દાખલા તરીકે કોઈ ખેડૂતભાઈઓને એકસો વીસ રૂપિયા મણ વેચાની હોય તો એકસો વીસ મહેંગા એટલે કે છ રૂપિયા પ્રતિ કિલોના ભાવ થયા તો આ પ્રમાણે છ રૂપિયા તમારે ભાવની અંદર દાખલ કરવાના છે તેમજ વેપારી પેઢીનો જે ઓપ્શન છે તેમાં કમિશન એજન્ટની જે પેઢી હોય તેઓનું નામ ખાસ દાખલ કરવાનું છે આ ઉપરાંત તમે આગળની પ્રિન્ટ કાઢશો એટલે ત્યારે સંયુક્ત ખાતેદારની વિગત માગશે જો સંયુક્ત ખાતું હોય તો તમામ ખેડૂતભાઈનું નામ અને સહી કરીને આપવાનું રહેશે દરેક ખેડૂતભાઈઓને ખાસ વિનંતી કે તમારી જમીન જે તે વિસ્તારની અંદર આવેલી હોય તે વિસ્તારના જે જિલ્લા હોય તે જિલ્લાની બાગાયત કચેરી ખાતે આ અરજી સાથે તમામ ડોક્યુમેન્ટો જેવા કે સાત બાર આઠ આધાર કાર્ડ બેંકની જરો વાવેતરનો દાખલો તેમજ ઓરિજિનલ ગેટ પાસ અને ઓરિજિનલ બિલ અને બિલ જે છે વેપારીના વેપારીઓનો સહી કરેલો અને સિક્કો સિક્કો મારેલો ફરજિયાત છે તો આ રીતે તમારે અરજી જે તે જિલ્લામાં પહોંચાડવાની રહેશે સૌથી મૂંઝવતો પ્રશ્ન જે કાંઈ છે એ બદલાનો પ્રશ્ન છે દાખલા તરીકે કોઈએ પંદર થેલી બદલો વેચેલી છે તો તેઓના કિલોગ્રામ એક થેલીના પચાસ લેખે ગણવાના રહેશે એટલે કે પંદર થેલીના ગુણ્યા પચાસ કિલો એટલે કે સાતસોને પચાસ કિલો ગણાશે પ્રતિ થેલા પંચ પચાસ કિલો વજન ગણવામાં આવશે અને બદલાનો ભાવ બસો રૂપિયા ઉધળો થયો હોય તો તેઓને બસો ભેંગા પચાસ એટલે કે તેઓને ચાર રૂપિયા કિલોથી વેચાણ થયું છે તો ભાવની અંદર ચાર લખવામાં આવશે જેની ખાસ ખેડૂત ભાઈઓ ધ્યાન રાખશે હાલમાં જે મૂંઝવતો પ્રશ્ન છે તે બે ભાઈઓ સંયુક્ત ખાતેદાર ધરાવે છે અને એક ભાઈએ ત્રણસો થેલાનું વેચાણ કરેલું છે તેઓએ ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર નોંધણી કરેલ છે તો અન્ય ભાઈ જે છે એ બસ્સો થેલા પોતે વેચાણ કરેલા છે આમ છતાં ફોર્મ ભરી શકતા નથી તો વધુમાં વધુ પાંચસો થેલા સુધી આ એન્ટ્રી થઈ શકે છે પણ તેમના માટે સુધારો કરવા માટે કીધેલું છે એટલે આવતીકાલ સુધીમાં લગભગ સુધારો થઈ જશે તો જે એ ત્રણસો થેલા ફોર્મ ભરેલું છે અને તે જ ખેડૂત ખાતેદાર હોય અને એ જ ખાતા નંબર ધરાવતો બીજો ભાઈ હોય તો એ બસો થેલાનું ફોર્મ ભરી શકશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી આ સિવાય કોઈને ન સમજાય તો મોવા માર્કેટિંગ યાર્ડનો સંપર્ક કરી શકો છો જય જવાન જય કિસાન